રા પાણી શું કરવાનું લ્યો કેમ છેજી ભાઈ તો વાહ આ બી માને તમે કીધું કે કાઢી દે ને અહી 50 60 100 મા પકડાવ હો 100 મા પકડાવ તમ તો આ બી મા દેતા રહેજો પકડાવજો લે ઓ ઈશ કરી મારા બી પતાવી ગયો ઓ બોય ગુતા પુલા હે રારા રાખવાતા હે મારત ફરતો ન દેલો કાળો